કયો ગ્રહ રાત્રે આકાશમાં લાલ ટપકા જેવો દેખાય છે અને તેને લાલ ગ્રહ કહે છે? જવાબ છે મંગળ. આઝાદ ભારતના પહેલા વડાપ્રધાન કોણ હતા, જેમને બાળકો ચાચા નહેરુ કહીને બોલાવતા હતા? જવાબ છે પંડિત જવાહરલાલ નહેરુ. કયું પક્ષી પોતાનો માળો બનાવતું નથી અને બીજાના માળામાં ઈંડા મૂકવાની ચોરી કરે છે? જવાબ છે કોયલ. ભારતીય ધ્વજમાં જે ચક્ર છે તેનું નામ શું છે? જવાબ છે અશોક ચક્ર. કયા દેશમાં કાળા રંગના હંસ જોવા મળે છે? જવાબ છે ઓસ્ટ્રેલિયા. કઈ પક્ષી ક્યારેય ઝાડ પર બેસતું નથી? જવાબ છે ટીટોડી. ભારતનું કયું રાજ્ય ક્યારેય અંગ્રેજોનું ગુલામ બન્યું ન હતું? જવાબ છે ગોવા. માનવ શરીરમાં કેટલા ટકા પાણી હોય છે? જવાબ છે સાહીઠ ટકા. કયું ફૂલ બાર વર્ષમાં માત્ર એક વખત જ ખીલે છે? જવાબ છે નીલકુરિંજી. કયો ગેસ સૂંઘવાથી માણસને માત્ર હસવું જ આવે છે? જવાબ છે નાઇટ્રસ ઓક્સાઇડ. ભારતમાં સૌથી વધુ જંગલવાળું રાજ્ય કયું છે? જવાબ છે મધ્યપ્રદેશ. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? જવાબ છે રાજસ્થાન. ભારતમાં સૌથી પહેલા રાષ્ટ્રપતિ કોણ હતા? જવાબ છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. સૂર્યના પ્રકાશમાંથી આપણને કયું વિટામિન મળે છે? જવાબ છે વિટામિન ડી. ગુલાબ કયા દેશનું રાષ્ટ્રીય ફૂલ છે? જવાબ છે ઇંગ્લેન્ડ. ના ટાયરમાં કયો ગેસ ભરવામાં આવે છે? જવાબ છે નાઇટ્રોજન. કયા દેશમાં યુટ્યુબ પર પ્રતિબંધ છે? જવાબ છે ચીન. ગુજરાતમાં હાપુસ કેરીનું સૌથી વધારે ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે?
જવાબ છે વલસાડ. પૃથ્વી પર સૌથી વધારે કયો ગેસ મળી આવે છે? જવાબ છે નાઇટ્રોજન. કયું ફળ ખાવાથી દાંત સાફ થઈ જાય છે? જવાબ છે સ્ટ્રોબેરી. વિશ્વમાં પોસ્ટકાર્ડનું સૌથી વધુ વેચાણ કયા દેશમાં થાય છે? જવાબ છે વેટિકન સિટી. ભારતમાં સૌ પ્રથમ વખત કલર ફિલ્મ કઈ બની હતી? કિસાન કન્યા. કઈ શાકભાજી ખાવાથી મગજ તેજ થાય છે? જવાબ છે પાલક. કયો દેશ પોતાનો સૂર્ય બનાવવાનો પ્રયાસ કરી રહ્યો છે? જવાબ છે ચીન.
જો અમારો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.